મનરેગા કાયદો રદ કરવાના નિર્ણય સામે પાટણમાં કોંગ્રેસનું ઉગ્ર પ્રદર્શન. જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો. ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી વિરોધની શરૂઆત કરાઈ. સૂત્રોચ્ચાર અને ધરણાથી ટ્રાફિક જામ થયો હતો. પોલીસ સાથે ખેંચતાણ, કાયદો વ્યવસ્થા જાળવવા કોંગ્રેસના આગેવાનોની અટકાયત. નિર્ણય પાછો ન ખેંચાય તો આંદોલન તેજ કરાશે તેમ ગેમર દેસાઈએ જણાવ્યું હતું.
જનતા પાર્ટીના મહાત્મા ગાંધી વિરુદ્ધ નીતિઓના કારણે મનરેગાનું નામ રદ કરવાનો ખરડો રજૂ કર્યો છે. મનરેગા એ શ્રમિક અને ગરીબનો રોજગાર છે અને આ ખરડો રજૂ કરી અને આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર મહાત્મા ગાંધીનું નામ નાશ કરવાનો એક કારસો રચ્યો છે. પણ હું આપના માધ્યમથી ભારત દેશની અને ભારતીય જનતા પાર્ટીની આ સરકારને જણાવું છું કે ભારત દેશની જનતાના રગ રગમાં મહાત્મા ગાંધીનું નામ છે અને રહેશે.
કયા પ્રકારનો વિરોધ કર્યો આજે?
આજે અમે અહીંયા ધરણા પ્રદર્શન કરી અને ભાજપની નીતિઓનો પર્દાફાશ કરીએ છીએ અને જનતાને અમે જણાવીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવા રાષ્ટ્રપિતા જેવા મહાત્મા મહર્ષિઓના નામ પણ રદ કરવા ઈચ્છી રહી છે.